અમરેલીના બાબરા માર્કેટ યાર્ડમાં કપાસની મબલક આવક. દિવાળીના તહેવારને ધ્યાને રાખી ખેડૂતો કે જેમને નાણાંની જરૂરિયાત હોવાથી મોટા પ્રમાણમાં કપાસની આવકથી બાબરા માર્કેટ યાર્ડ ઉભરાયું. બાબરા માર્કેટ યાર્ડમાં સત્તરથી અઢાર હજાર મણ કપાસની આવક થઈ છે. ખેડૂતોને સારા કપાસના એક હજાર બસો પચાસથી એક હજાર છસો પચાસ સુધીનો ભાવ મળી રહ્યો છે. કપાસમાં ભેજ અને ખેડૂતો પાસે સ્ટોરેજની સુવિધા ન હોવાથી બાબરા માર્કેટ યાર્ડમાં કપાસની મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે.
કપાસની આવકમાં વધારો જોવા મળેલ છે. સત્તરથી અઢાર હજાર મણ કપાસની આવક આજ બાબરા યાર્ડમાં થવા પામેલ છે. કપાસના ભાવ સાડી બારસોથી લઈને સોળસો પચાસ સુધી રૂપિયા સુધીના ઊંચા ભાવ જોવા મળ્યા છે. આવક વધવાનું મુખ્ય કારણ અત્યારે એ છે, દિવાળીના તહેવારો નજીક આવતા હોય, ખેડૂતોને નાણાંની જરૂરિયાત હોય અને ભાગ્યાઓને પણ એના પૈસા ચૂકવવાના હોય, તો એટલા માટે અત્યારે થોડુંક આવકનું પ્રમાણ વધ્યું છે. અને બીજા નંબરમાં કે અત્યારે જે તાજો ઉતરેલો કપાસ હોય એ થોડો ભેજવાળો હોય, ખેડૂત ઘરમાં સ્ટોરેજ ન કરી શકે એમ હોય, જેથી કપાસ વેચવા માટે એને ફરજિયાત યાર્ડમાં લાવવો પડે છે. જેની હિસાબે આજે આવકમાં વધારો જોવા મળેલ છે.